મહિધરપુરા જવેલરી કારખાના ચોરીનો ભેદ ઉકેલાયો. આરોપીઓ મહારાષ્ટ્રથી કાર લઈને સુરત આવ્યા. બે ચાંદીની ચેઇન, ચાર કિંમતી ચશ્મા, ત્રણ કાંડા ઘડિયાળની ચોરી કરીને નાસી ગયા.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મહિધરપુરા વિસ્તારમાં આવેલ એક જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કારખાનામાં થયેલી મોટી ગરફોડ ચોરીનો સફળતાપૂર્વક ભેદ ઉકેલી નાખ્યો છે. ઝડપાયેલ આરોપીઓને ગુનાની કબૂલાત. ક્રાઇમ બ્રાન્ચને ચોરી અંગેની જાણ થતાં જ તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી હતી અને બાતમીદારોને સક્રિય કરવામાં આવ્યા હતા. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં દરોડા પાડી ચાર આરોપીઓ ત્રંબક દગુ ગોઢડે, સંદીપ બાલાસાહેબ જગતાપ, સાગર ગોરખ ગોસાવી અને જીતેન્દ્ર પંડિત સેજવડ ને ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓ નાસિકના વિંચુર ગામ, નિફાડ અને લાલસ ગામના રહેવાસી છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું હતું કે તેઓ ગત પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ ચોરી કરવાના ઈરાદે ફોર વ્હીલ ગાડી લઈને મહારાષ્ટ્રથી સુરત આવ્યા હતા. ત્યારબાદ છ જુલાઈ બે હજાર પચીસના રોજ મોડી રાત્રિના સમયે મહિધરપુરા વિસ્તારમાં આવેલા જ્વેલરીના મેન્યુફેક્ચરિંગના બંધ કારખાનાને નિશાન બનાવ્યું હતું. ત્યાંથી તેઓએ રોકડા એક લાખ પચાસ હજાર, બે ચાંદીની ચેઇન, ચાર કિંમતી ચશ્મા અને ત્રણ કિંમતી કાંડા ઘડિયાળોની ચોરી કરી પરત મહારાષ્ટ્ર નાસી ગયા હતા. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આ ગુનામાં ચોરી કરાયેલ કુલ છ લાખ બાવીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. હીરા જડિત કિંમતી ચશ્મા નંગ ચાર, એક સિલ્વર કલરની અર્ટિગા ફોર વ્હીલ ગાડી, અલગ અલગ કંપનીની ત્રણ કાણા ઘડિયાળને કબજે કરી છે.